સમાચારમાં આગળ વાત કરીએ તો ધારી તાલુકાના ચલાલા ખાતે લોક સાહિત્ય કલાકારે લીધી મુલાકાત. ચલાલા ગાયત્રી ધામ ખાતે ગુજરાતના નામસી કલાકાર હિતેશભાઈ દ્વારા ગાયત્રી ધામના વડા રતિદાદા તેમજ મહેશભાઈ મહેતાની મુલાકાત લેવામાં આવી હતી, જેમાં ગાયત્રી મંદિરે તેમજ સોમનાથ મહાદેવના મંદિરે મહાદેવનો અભિષેક કરવામાં આવ્યો હતો. ત્યારે ગાયત્રી ધામના વડા રતિદાદા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું, ત્યારે ધન્યતાઓ પણ અનુભવી હતી.
હિતેશ અંટાળા જણાવતા ખરેખર ખૂબ આનંદ એટલા માટે થાય કે દિવાળી પર્વના નવા વર્ષોની અંદર જ્યારે અહીંયા ચલાળા આવવાનું થયું, ચલા એટલે કે ધારી તાલુકાનું ચલાળા ગામ, જ્યાં સંત સુરાની ધરતી છે. પણ વધારે મજા તો એ વાતની છે કે મારે અહીંયા શ્રી યુગ નિર્માણ ગાયત્રી પરિવારને ત્યાં મારે મુલાકાત થઈ અને રતિદાદાના દર્શન થયા, એમના પરિવારના દર્શન થયા, એટલી નિખાલસતાથી અમારું દિવ્ય સન્માન કર્યું, એ પણ અમે આભારી છીએ. અહીંયા ગાયત્રી પરિવાર દ્વારા સુંદર મજાના જ્યારે માનવના નિર્માણ માટેની જ્યારે નાની નાની મોટી મોટી કંઈ પણ વ્યાખ્યાઓથી લઈ ઝીણી ઝીણી બાબતોથી લઈ એને જ્યારે સેવા કરવામાં આવે છે. અહીંયા આંખની શ્રીરામ આંખની હોસ્પિટલ છે, વિનામૂલ્યે બધું અહીંયા કરવામાં આવે છે. કોલેજો છે અને વિધવા બહેનોને દર મહિને કીટ પહોંચાડવામાં આવે છે. એમને પણ યાત્રાઓને અલગ અલગ ધામોમાં પ્રવાસ કરવામાં આવે છે. કહેવાનો મારો ભાવ, જરૂરિયાતમંદ બાળકોને પણ અહીંયા સુંદર મજાનું અહીંયા સ્થાન છે, જ્યાં જેને કોલેજની અંદર કોઈ દીકરીને મમ્મી પપ્પા અથવા તો ભાઈ નથી, એ દીકરીઓને અહીંયા નજીવી ફી બાબતે અથવા તો વિનામૂલ્યે એમને ભણાવવામાં આવે છે. પોલીસ ટ્રેનિંગ સ્કૂલ પણ છે. બહુ દિવ્ય કામ જ્યારે અહીંયા શ્રી યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ચલાળા દ્વારા થઈ રહ્યું હોય ત્યારે આપ સર્વને હું દિલથી અને ભાવથી આમંત્રણ આપું છું કે આ દિવ્ય ધામનું ક્યારેક આપ અહીંયા પરિવાર સહિત આપ પધારો અને દર્શન કરો એવી અંદરના ભાવ સાથે.